તો પાટીદાર મહિલા છે પોલીસ અધિકારી છે ને તેમણે એવી વાત કરી છે સમાજને લઈને એક સારો મેસેજ આપ્યો છે અને કઈ રીતના જુઓ છો એને જે મેસેજ આપ્યો છે એમાં થોડી અતિશયોક્તિ છે સમાજમાં છે એક બે ટકા વર્ગ એવો હોય પણ એને જે કીધું છે દસમાંથી નવ પાટીદારો પકડાય છે વ્યસન એવું કાંઈ હોતું નથી દરેક સમાજમાં નાના મોટું દૂષણ હોય પાટીદાર સમાજ ખૂબ મોટો સમાજ છે એમાં એક બે ટકા હોય તો દેખાય એટલે એ બેને જે આપ્યું છે ચેતવણી આપી છે એ બરાબર પણ જે ટકાવારી આપી છે એ ટકાવારી બરાબર નથી આ મુદ્દાને આપ કઈ રીતે જુઓ છો કેમ કે જનરલ જો વાત કરવામાં આવે તો તમે પાંચ દસ વર્ષ પહેલાની આપણે વાત કરીએ અને અત્યારની વાત કરીએ તો વ્યસનનું દૂષણ અતિ વધી ગયું છે સમાજની અંદર દરેક સમાજમાં વધ્યું છે વ્યસનનું દૂષણ સમાજમાં થોડીક આર્થિક સધરતા આવી છે અને એના સાથે સાથે થોડા દૂષણ દરેક સમાજમાં આવ્યા છે અને પાટીદાર સમાજમાં ઓછા હદ કે આવ્યું છે એની અમે પણ ચિંતા કરી છીએ પાટીદાર સમાજ કોઈ દિવસ વ્યસનને પોસતો નથી વ્યસનને સ્વીકારતો નથી એટલે જ પાટીદાર સમાજની પ્રગતિ થઈ છે અમે પણ વેસણને કોઈ સ્વીકારતા કે પ્રોત્સાહન આપતા નથી બાપા જે બેન છે એને એવું પણ કીધું કે પાટીદારના નામે ભલામણો કરીને છૂટી જાય છે આવા લોકોને એક દિવસ જેલમાં રાખો તો ખબર પડે આને કઈ રીતના જુઓ છો હા કોઈ દારૂ પીતા હોય ને એને સજા થાય તો કાયદાની પરિભાષામાં થાય તો અમને કોઈ સમાજને એમાં વાંધો હોઈ શકે નહીં પરંતુ ભલામણના ફોન આવે છે તે પણ બેને જણાયું સમાજના અગ્રણીઓ દ્વારા ભલામણનો ફોન આવે છે દરેક સમાજમાં આવું થતું હોય પણ મને આ સમાજમાં આગેવાનીમાં અમે આવા કોઈ દિવસ કોઈને ભલામણ કરી નથી કરવું જોઈએ ભલામણ કરવી જ ન જોઈએ બાપા નિવેદન ને આપ કઈ રીતે ગણો છો જે ટકાવારી જે આઈપી છે ટકાવારીમાં શું કહેશો કેટલા ટકા ટકાવારી ખોટી છે કોઈ પણ સમાજમાં એક બે ટકા હોય દૂષણ બાકી જે એને દસમાંથી નવ કીધા છે નેવું ટકા કોઈ સમાજમાં ન હોય પાટીદાર સમાજમાં તો હોય જ ન શકે પણ કોઈ પણ સમાજમાં નેવું ટકા વ્યસન હોય નહીં એનો જો દાખલો દે ભગવતસિંહ બાપુએ ફરજિયાત કન્યા કેળવણી કાયદો કર્યો જો વધારેમાં વધારે કોઈએ બેનિફિટ લીધો હોય તો પટેલોએ લીધો સ્વામિનારાયણ સંપ્રદાયની ગુરુકુળની વાત કરી તો ગુરુકુળ વેસન મુક્તિનું અભિયાન ઉપાડે છે એમાં વધારેમાં વધારે ગુરુકુળમાં કોઈની સંખ્યા ટકાવારીમાં હોય તો પાટીદારોની છે એટલે પાટીદારો કોઈ દિવસ વ્યસનને પ્રોત્સાહન આપતા નથી આપશું પણ નહીં અને આપવું જોઈએ પણ નહીં ઓકે